નમસ્કાર મિત્રો, ફરીથી આપણી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે રેશન કાર્ડની એક સરસ મજાની નવી અપડેટ જાણીશું. તો મિત્રો, તમારી પાસે જે રેશનકાર્ડ હોય, એપીએલ છે, બીપીએલ છે, nfsa છે, અંત્યોદય છે, પીએચ કેટેગરીનું છે, કોઈ પણ કેટેગરીનું તમારી જોડે રેશનકાર્ડ હોય તો એની અંદર સરકાર દ્વારા કેટલા લાભ આપવામાં આવે છે એ તમને ખબર હોવી જરૂરી છે. તો મિત્રો, આપણે રેશન કાર્ડની અંદર કયા કયા લાભો તમને મળે છે એ ઓનલાઈન ચેક ઘરે બેઠા તમારા મોબાઈલથી કઈ રીતે જોવા એની આપણે માહિતી આપીશું. તો મિત્રો, તમે જે રેશનકાર્ડ તમે ધરાવો છો એની અંદર તમને કેટલું અનાજ મળે છે એ તમારો અધિકાર છે જાણવાનું. મિત્રો, સરકાર દ્વારા એક વ્યવસ્થા કરાઈ છે કે તમારું જે રેશન કાર્ડની અંદર તમામ સહાય મળે છે એ તમે ઘરે બેઠા ઓનલાઈન જોઈ શકો. મિત્રો, એના માટે સરકારે એક અધિકૃત વેબસાઇટ પણ જાહેર કરી છે. એ વેબસાઇટ ઉપરથી આપણે તમને જે અનાજ મળે છે એની સંપૂર્ણ માહિતી આ નીચેની મિત્રો વેબસાઇટ બતાવેલી છે એના ઉપરથી જાણી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલની અંદર કોઈ પણ યુઝર તમે યુઝ કરતા હો, ગૂગલમાં જઈ અને તમારે આ જે વેબસાઇટ અહીંયા દર્શાવેલી છે એ તમારે ટાઈપ કરવાની રહેશે. મિત્રો, dcs-dof.gujarat, એટલે કે gujarat.gov.in એટલું સર્ચ મારશો મિત્રો એટલે સરસ મજાની એક વેબસાઇટ ખુલશે. મિત્રો, વેબસાઇટ છે એ નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાની વેબસાઇટ છે. તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ વેબસાઇટ તમે ખોલશો એટલે તમારા મોબાઈલની અંદર આ પ્રકારનું પ્રથમ જે છે એ બતાવશે. તો મિત્રો, આ વેબસાઇટની અંદર વિવિધ કેટેગરીમાં વિવિધ વસ્તુઓ બતાવેલી છે. એમાં મિત્રો તમે જોઈ શકો છો, મુખ પોસ્ટ, અમારા વિશે, જાહેર વિતરણ વ્યવસ્થા, પારદર્શિતા પોર્ટલ, ઈ સિટીઝન, સંપર્ક, ફૂડ કંટ્રોલ અમદાવાદ. અને મિત્રો, જે તમને રેશનકાર્ડ જે છે, તમારી જે કેટેગરી હોય એની અંદર પણ તમારે કોઈ પ્રશ્ન હોય તો મિત્રો આ અહીંયા ટોપ બારની અંદર જે કોર્નર ઉપર બતાવેલા નંબરો છે એના ઉપર ફોન કરી અને તમે તમારી ક્વેરી ત્યાં નોંધાવી શકો છો. તમને કઈ જગ્યાએ હાલાકી પડે છે, સસ્તા અનાજ દરનો દુકાનદાર તમને અનાજ આપતો નથી એ પણ ત્યાં ફરિયાદ કરી શકો છો, કે અન્ય કોઈ પણ ફરિયાદ જે રેશનકાર્ડ વિરોધી હોય એ તમે અહીંયા કરી શકો છો. તો મિત્રો, આ રેશન કાર્ડની અંદર તમે રેશન કાર્ડની માહિતીવાળા ટેબ ઉપર અહીંયા સ્ક્રીનની નીચે જ મિત્રો અહીંયા જોવા મળશે, વિવિધ માહિતી છે અહીંયા તકેદારીની સભ્યોની વિગતની નીચે. તો મિત્રો, અહીંયાથી તમે આવશો એટલે રેશનકાર્ડ લખેલું એક સેક્શન હશે, એના ઉપર તમે ક્લિક કરશો. તો ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમને અહીંયા અલગ અલગ ઓપ્શન જોવા મળશે. તમને મળવાપાત્ર જથ્થો જાણો. મિત્રો, તમને રેશન કાર્ડની અંદર અંત્યોદય કાર્ડ છે કે nfsa અથવા બીપીએલ એપીએલ એનો તમામ જથ્થો તમારે જાણવો હશે તો આ જે સેક્શન છે એના ઉપર ક્લિક કરશો એટલે નેક્સ્ટ ટેબ ખુલશે. એનામાં તમારે તમારો રેશનકાર્ડ નંબર નાખવાનો રહેશે. એના મુજબ તમને ત્યાં તમારો જથ્થો મળશે જોવા કે તમારી કેટેગરી મુજબ તમને કેટલો મળવાપાત્ર જથ્થો છે. તો એની સાથે તમે મળવાપાત્ર જથ્થો છે એ અને અત્યારે જે તમને મળે છે એમાં જો ડિફરન્ટ હોય તો તમે ફરિયાદ કરી શકો છો.
ત્યારબાદ વિસ્તાર મુજબની રેશન કાર્ડની વિગતો, જે NFSA રેશનકાર્ડ છે, એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત જે રેશન કાર્ડો આવે છે, ત્યારબાદ અંત્યોદયના રેશન કાર્ડો અથવા પીએચ કેટેગરીના જે રેશન કાર્ડો છે એ તમામ માહિતી અહીંયા તમે જાણી શકશો. તો મિત્રો, તમે તમારું એ ટેબ ઉપર સિલેક્ટ કરશો તો તમારું અહીંયા રેશનકાર્ડ નંબર નાખવાનો રહેશે. રેશનકાર્ડ નંબર નાખશો ત્યારબાદ કેપ્ચા એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ વ્યૂ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા તમારી તમામ વિગત જોવા મળશે. જો તમારી પાસે રેશનકાર્ડ નથી અને તમારું રેશનકાર્ડ NFSA છે, તમને ખબર છે, તો એ વિગત નાખશો. ગેસ કનેક્શન તમે ધરાવો છો કે નહીં એ રેશનકાર્ડ ઉપર એ વિગત નાખશો. રેશન કાર્ડની અંદર તમારે કેટલા સભ્યો છે એની વિગત નાખશો અને તમારું રેશનકાર્ડ કઈ કેટેગરીનું છે, એપીએલ છે, બીપીએલ છે કે NFSA છે, એ અહીંયા નાખીને તમારો કેપ્ચા અહીંયા એન્ટર કરશો. ત્યારબાદ વ્યૂ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, તમને તમારા રેશન કાર્ડની અંદર જે જથ્થો મળવાપાત્ર છે એની માહિતી આ રીતે તમારા મોબાઈલની અંદર દેખાશે. તો મિત્રો, અહીંયા અંત્યોદય રેશનકાર્ડ છે, તો અંત્યોદય રેશન કાર્ડની અંદર અંત્યોદય ખાંડ એ મળવાપાત્ર જથ્થો કિલોગ્રામમાં છે મિત્રો, 1.750 ગ્રામ મળશે અને જે રકમ તમારે પેડ કરવાની છે 15 રૂપિયા છે. ત્યારબાદ NFSA અંત્યોદયમાં ઘઉં તમને 15 કિલો મળશે, એમાં કોઈ પણ પ્રકારની ચૂકવણી કરવાની રહેતી નથી. ત્યારબાદ ફોર્ટિફાઈડ ચોખા જે મળે છે એ 15 કિલો મળશે. NFSA રેશનકાર્ડ અંતર્ગત ચણા પણ મળતા હોય છે, એ પણ અહીંયા તમે જોઈ શકો છો, 30 રૂપિયા કિલો એ તમને મળવાપાત્ર થાય છે અને ફર્ટિલાઇઝ મીઠું તમને અહીંયા મળવાપાત્ર થાય છે. તો મિત્રો, રેશન કાર્ડની અંદર તમને જે તમારા રેશન કાર્ડમાં કેટલો જથ્થો મળે છે અને ઓનલાઈન સરકાર તમને કેટલો એલોટ કરે છે એ જોવા માટે આ મહત્ત્વનો વિડીયો છે. જે મિત્રોને રેશન કાર્ડની અંદર લાભ નથી મળતું, અનાજ નથી મળતું, એવા મિત્રોને આ વિડીયો શેર કરો, જેથી કરીને એ લોકો એમને જે રેશન કાર્ડની અંદર મળતા લાભો છે એ મેળવી શકે. અને જો ના મળતું હોય તો અહીંયા સ્ક્રીન ઉપર બતાવેલા જે નંબરો છે એના ઉપર ફોન કરીને તમારી તમે ફરિયાદ નોંધાઈ શકો છો. ફરી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય જવાન, જય કિસાન.